પોરબંદરમાં કોંગ્રેસના નવા પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં સાંસદના પોરબંદરની છાપ સારી ન હોવાથી ઉદ્યોગો આવતા ન હોવાના નિવેદન ઉપર કોંગ્રેસના પ્રદેશના નેતાઓએ ભારે રોષ વ્યક્ત કરી ચાબખા માર્યા હતા. પોરબંદર જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ રામભાઈ મારુનો પદગ્રહણ સમારોહ મિડલ સ્કૂલ સામે આવેલી ભોઈ સમાજની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દેવભૂમિ દ્વારકાના ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિત અનેક આગેવાનો અને જિલ્લાભરના કોંગી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આગામી સમયમાં આવનાર મહાનગરપાલિકા સહિતની ચૂંટણીઓ માટે સજ્જ બનવા કાર્યકરોને આહવાન કરાયું હતું, તેમજ સંગઠનને વધુ મજબૂત કરવા ચર્ચા કરાઈ હતી અને નવનિયુક્ત પ્રમુખ લોકોના પ્રશ્નો માટે લડત આપશે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. બે દિવસ પૂર્વે સાંસદ મનસુખ માંડવિયાએ જાહેર કાર્યક્રમમાં એવું જણાવ્યું હતું કે પોરબંદરની છાપ સારી ન હોવાથી ઉદ્યોગ આવતા નથી, આથી આ છાપ સુધારવી પડશે તેવું નિવેદન આપ્યું હતું, જેના ઘેડા પડઘા જિલ્લાની જનતામાં તો પડ્યા જ છે, ત્યારે કોંગી આગેવાનોએ પણ આ નિવેદનને વખોડી કાઢ્યું હતું. બેઠકમાં જિલ્લાભરના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે જેના ખભે કેન્દ્રના રોજગાર મંત્રી તરીકેની જવાબદારી હોય તેમના મોઢેથી આવું નિવેદન એ જ સાબિત કરે છે કે તેઓ પોરબંદરમાં નવા ઉદ્યોગો લાવી શકે તેમ નથી, એટલે હાથ ખંખેરી લે છે અને પોરબંદરની છાપને આગળ ધરીને પોતાની જવાબદારીમાંથી છટકવા માગે છે. આ ખૂબ શરમજનક બાબત છે. પાલભાઈ આંબલિયાએ એવું જણાવ્યું હતું કે સાંસદ નવા ઉદ્યોગો આવતા નથી તેની પાછળ પોરબંદરની છાપને જવાબદાર ગણાવે છે, ત્યારે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, અગિયાર વર્ષથી કેન્દ્રમાં પણ ભાજપનું શાસન છે, તો અત્યાર સુધી તમે પોરબંદરની છબી સુધારવાને બદલે જખ મારતા હતા, હવે પોરબંદરને બદનામ કરવા માટે નીકળ્યા છો. ત્રીસ વર્ષમાં તમે પોરબંદરની છાપને સુધારી ના શક્યા અને હવે નવા ઉદ્યોગો તમે લાવી શકતા નથી, તેથી દોષનો ટોપલો પોરબંદરની જનતાને આપો છો. લલિતભાઈ વસોયાએ જણાવ્યું હતું કે એક બાજુ તમે ગુજરાતમાંથી ગુંડાગીરી નાબૂદ થઈ હોવાનો દાવો કરો છો અને બીજી બાજુ પોરબંદરની ખરાબ છાપને લીધે ઉદ્યોગો આવતા નથી તેમ જણાવો છો, તો આટલા વર્ષોથી તમે કર્યું શું? પોરબંદર અને કુતિયાણા પ્રત્યે હવે હંમેશા ભાજપ સરકારનું ઓરમાયું વર્તન રહ્યું છે. નાના મોટા ગુંડાઓને ભાજપના નેતાઓએ જ ઉછેર્યા છે. પોરબંદરના લોકોને બદનામ કરવાને બદલે ચૂંટણી સમયે આપેલા વચનો પાળી બતાવો તો એ ઘણું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આપણા પોરબંદરની અંદર નવા ઉદ્યોગોની વાત થઈ રહી છે.
ધંધા રોજગારની વાત થઈ રહી છે. દોસ્તો, હું ઈચ્છું છું કે કેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી વિકાસ પૂરતો નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ જશે, પરંતુ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે એ પ્રકારના ધંધા રોજગાર આપણા વિસ્તારમાં નહીં વિકસશે તો મને એવું લાગે છે કે આપણી અપેક્ષા મુજબનો વિકાસથી આપણે વંચિત રહીશું. અને એના માટે થઈને આવશ્યકતા છે પોરબંદરની છબી સુધારવાની. હું જે જે ઇન્ડસ્ટ્રીઝ સાથે વાત કરું છું એ ઇન્ડસ્ટ્રીઝ પોરબંદરની છબીને લઈને જસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને? દોસ્તો, મારી પ્રાયોરિટી છે કાંઈ કાયદો અને વ્યવસ્થા. મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એસપી શ્રીને સૂચના આપી છે, કાયદો અને વ્યવસ્થાને લઈને પોરબંદર જિલ્લાની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થવો જોઈએ. વ્યક્તિ કોઈ પણ હોય દોસ્તો, ચાહે મારા સામે બેઠનાર લોકો હોય કે સામે બેઠનાર ના લોકો હોય, મારી સ્પષ્ટ સૂચના છે, અમારી કોઈ ટીમ તરફથી કાયદો વ્યવસ્થા ભંગ કરનાર લોકોને બચાવવા માટે ફોન નહીં આવે. દોસ્તો, ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો લોકોને આપણે આવકારવા પડશે અને આવકારવા માટે થઈને આપણે આપણું માઇન્ડસેટ બદલવો પડશે. પોરબંદર વિકાસ કરી શકે એવું પોટેન્શિયલ છે અને એટલા માટે થઈને જો કાનૂન વ્યવસ્થા કોઈના માટે કોઈને પ્રશ્ન લાગતો હોય તો એ હવે મારું પ્રશાસન એ રહેવા દેવાનું નથી. અને એટલા માટે દોસ્તો, મારો સુઝાવ છે, મારી સલાહ છે, આપણે પોરબંદરને વિકાસના રાહ તરફ લઈ જવું છે.
પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ગઈકાલે પોરબંદરના એક જાહેર કાર્યક્રમની અંદર ટકોર કરે છે કે પોરબંદરની છાપ ખરડાયેલી છે એટલે નવા ઉદ્યોગો આવતા નથી. મારે મનસુખભાઈ માંડવિયાને મીડિયાના માધ્યમથી કહેવું છે કે ગુજરાતની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી અને કેન્દ્રની અંદર છેલ્લા દસ વર્ષથી તમારું શાસન છે. ગુજરાતમાંથી ગુંડાગીરી નાબૂદ થયાની તમે વાત કરો છો અને તમે જ સ્ટેજ ઉપરથી સ્વીકારો છો કે પોરબંદરની છાપ ખરડાયેલી છે. પોરબંદરમાં હું વ્યક્તિગત માનું છું ત્યાં સુધી એવી કોઈ ગુંડાગીરી નથી કે જે ઉદ્યોગ ધંધાના લોકોને હેરાન કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોરબંદર કુતિયાણા કે પોરબંદર જિલ્લા પ્રત્યે આ લોકોનું ઓરમાયું વર્તન હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને નાના મોટા જે ગુંડાઓ છે એ ગુંડાઓને આજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આજ મનસુખભાઈ, અહીંના અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનભાઈ, પૂર્વ મંત્રી શ્રી, આજ લોકો બચાવવા માટે જાય છે. પોરબંદરની જનતાના આંખે પાટા બાંધવાનું કામ મનસુખભાઈ માંડવિયાએ નિવેદન દ્વારા કર્યું છે. પોરબંદરની જનતાનું હિત નથી ઈચ્છતા, કારણ કે જેતપુરનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરના દરિયામાં આવે અને આખા એ પોરબંદરના પર્યાવરણને નુકસાની જાય, મચ્છીમાર ભાઈઓને નુકસાની જાય, પોરબંદરના રહેવાસીઓ, ખારવા સમાજના ભાઈઓ આંદોલન કરે, પરંતુ અહીંના ધારાસભ્ય કે સંસદ સભ્ય એક હરફ સુધા ન વિચારે ને એટલા માટે કે સાંસદને ચૂંટણી લડવા માટેનું તમામ ભંડોળ, બહુ દાવા સાથે કહું છું કે તમામ ભંડોળ જેતપુરના ઉદ્યોગપતિઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ બંને નેતાઓમાં જો તાકાત હોય તો જેતપુરથી કેમિકલ યુક્ત પાણી છસો કરોડ રૂપિયાના ખર્ચે પોરબંદરમાં દરિયામાં નાખવાનો જે પ્રોજેક્ટ છે એનો એકવાર વિરોધ કરીને બતાવે. ના, હું ચેલેન્જ મારીને કહું છું, કારણ કે જેતપુરમાં આવે તો જુદી વાત કરે છે, પોરબંદરમાં આવે તો જુદી વાત કરે છે, અને આ યોજનાની તરફેણ કે વિરોધ એ બંને નેતાઓમાંથી એક પણ નેતાએ મીડિયા સામે કે જાહેર કાર્યક્રમોમાં કરી નથી.
જો બે ત્રણ દિવસ પહેલા જ માનનીય મંત્રીશ્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ એવું કહ્યું કે આ ધીમી ગતિની પ્રક્રિયા છે, લાંબા ગાળે આનો ફાયદો થશે. ત્યારે મારો સવાલ એ છે કે પંદરસો કરોડ તમે ફાળવ્યા છે, તો આ વર્ષે હજી ભગવાનની દયા છે કે એટલો વરસાદ નથી પડ્યો. જો વરસાદ પડશે તો ઘેડ વિસ્તારના લગભગ સો એક ગામ છે પોરબંદર અને જુનાગઢ જિલ્લાના, જે લગભગ સંપર્ક વિહોણા થશે જો વરસાદ વધારે પડશે તો. તો ચાલુ વર્ષે એકસો ઓગણચાલીસ કરોડ જે તમે ફાળવ્યા છે એ અને એના માટે ટેન્ડરો તમે જે એલોટ કરી દીધા, એક પૈસા ગયા ક્યાં? અમે જે તે સમયે પણ પોરબંદરમાં આવીને મનસુખભાઈને સવાલ કર્યો હતો કે આ પંદર મે તમે કામ ચાલુ કર્યા એટલે તમે આ બિલ બનાવવા માટે કામ ચાલુ કર્યા છે, જનતા માટે નહીં. કારણ કે પંદર મે કામ ચાલુ કરે, ચોમાસું આવે અને ચોમાસામાં પૂરની હારે બધા જ કામ તણાઈ જાય એટલે એના બિલ મંજૂર થઈ જાય. પંદરસો કરોડ આ જ રીતે ધીરે ધીરે એના મળતિયાઓને ટેન્ડરો ફાળવી, એના મળતિયાઓને પૈસા આપી અને આ જ રીતે કામ કરવા માગે છે. બાકી આ લોલીપોપ આપવાની સરકાર છે. નરેન્દ્રભાઈ છે એ બે કરોડ નોકરીનો લોલીપોપ આપે, સો સ્માર્ટ સિટીનો લોલીપોપ આપે, પંદર લાખ ખાતામાં આવવાનો આપે, અને મનસુખભાઈ છે એ અહીંયા ઘેડ વિસ્તારનો ઉદ્ધાર કરવાનો લોલીપોપ આપે છે. આનાથી વધારે કંઈ નથી.
ગોકળ ગતિ એ નથી, તમે સમજો, બહુ સિસ્ટમેટિકલી જાહેરાત થાય છે. ફેબ્રુઆરી વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે કામ ચાલુ થાય છે, એની ત્યાર પછી ટેન્ડરો આપવાની જાહેરાત થાય છે માર્ચ મહિનામાં, અને ટેન્ડરો ફાળવાયા પછી પંદર મે કામ ઈરાદાપૂર્વક ચાલુ કરે છે. પંદર મે કામ ચાલુ થાય, ચોમાસું આવે એટલે બધું જ તણાઈ જાય અને બિલ પાસ થઈ જાય. જેવી રીતે અગાઉ બોરી બંધ થયા છે, જેવી રીતે અગાઉ સુજલામ સુફલામના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે, સેમ પદ્ધતિથી આ પંદરસો કરોડ ભાજપના મળતિયાઓને કેવી રીતે ફાળવવા એ જ છે. બાકી કામ કરવાની કોઈ વાત નથી. મને જ્યાં સુધી મેં એમને સાંભળ્યા છે, એણે એવું કહ્યું છે કે પોરબંદરમાં ઉદ્યોગ એટલે નથી આવતા કે પોરબંદરની છાપ ખરડાઈ ગયેલી છે. ત્યારે મારે માનનીય મંત્રીશ્રીને પૂછવું છે કે ત્રીસ વર્ષમાં સરકાર ગુજરાતમાં ભાજપની છે, તો ત્રીસ વર્ષથી ભાજપ સરકાર અહીંયા શું જખ મારતી હતી? કેમ એણે આ પોરબંદરની છાપ સુધારવાનો પ્રયત્ન ના કર્યો? મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે મનસુખભાઈ માંડવિયા નથી ઈચ્છતા કે પોરબંદરની અંદર ઉદ્યોગો આવે, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદીની બાજુમાં જે મંત્રીની ખુરશી પડતી હોય એ મંત્રી એમ કહે કે પોરબંદરની છાપ ખરડાઈ ગયેલી છે, એટલે ઉદ્યોગપતિઓને ઇનડાયરેક્ટ ઇશારો કરે છે કે અહીંયા ન આવતા. બરાબર છે? આ બહુ સ્પષ્ટ જાણી જોઈ અને પદ્ધતિસર અપાયેલું સ્ટેટમેન્ટ છે કે જેથી કરીને પોરબંદરોમાં ઉદ્યોગો ન આવે. જ્યારે એવડા ગજા મોટા ગજાના નેતા જ્યારે એમ કહે કે પોરબંદરની છાપ ખરાબ છે, તો અહીંયા સ્વાભાવિક છે કે કોઈ ઉદ્યોગો ન જ આવે, એ આપણે સમજી શકીએ એમ છીએ. પણ જો મનસુખભાઈને અહીંયા પોરબંદરમાંનું એક ટકા હિત હોય, ઈચ્છતા હોય કે અહીંયા ઉદ્યોગો આવે, તો મનસુખભાઈ ઈચ્છે ને ત્યારે અહીંયા ઉદ્યોગો આવી શકે એમ છે. બરાબર છે? ઈચ્છે ત્યારે એમ કેમ કે કાલ રાતે અહીંયા કામ ચાલુ થઈ જવું જોઈએ તો કાલ રાતે થાય એમ છે, પણ મનસુખભાઈ પોતે નથી ઈચ્છતા એટલે પોરબંદરની છાપ આગળ કરવામાં આવે છે. હું કહું છું ને, આ લોકોની સિસ્ટમ છે. સિસ્ટમેટિકલી તમે જોવ, ગુજરાતની અંદર જોવ, જ્યાં જ્યાં એને કરવું છે, દાખલા તરીકે નર્મદા સોરી અમદાવાદ રિવરફ્રન્ટ છે, એની બે બાજુ લગભગ ઓછામાં ઓછું ત્રીસ થી પાંત્રીસ હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટ થાય છે. અહીંયા ત્રણ હજાર કરોડ ખર્ચો, ઘેડની એક નદી એક ગામ ના ડૂબે, પણ ઈરાદો નથી, માત્ર ને માત્ર વાતો કરવી છે. બરાબર છે? કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળવાની જવાબદારી રાજ્ય સરકારની છે. જે ગૃહમંત્રી પોતે એમ કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને એની સામે ભાજપના નેતાઓએ બળાત્કાર કર્યો હોય, ભાજપના નેતાઓ ડ્રગ્સમાં પકડાયા હોય, ભાજપના નેતા દારૂમાં પકડાયા હોય, તો એનો કોઈ દિવસ વરઘોડો જો નીકળતા તમે નથી જોતા. સામાન્ય માણસનો વરઘોડો કાઢે છે. અત્યારે હું દ્વારકાની અંદર લડાઈ કરું છું, લારી ગલ્લાવાળાઓને દૂર હટાવે છે. ભાજપના મળતિયાઓની હોટેલોના લિસ્ટ અમે આપીએ છીએ, બીયુ પરમિશન વગર છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ વગર છે, પણ તેમ છતાંય એને કોઈ અડતું નથી. શું કામ? કારણ કે એ ભાજપના છે. એટલે બહુ સિસ્ટમેટિકલી કામ ચાલે છે.
અને આજની
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના માર્ગદર્શન હેઠળ વર્ષોથી જે કોંગ્રેસ પરિવારને વરેલા છે, સત્ય, પ્રમાણિકતા, નિષ્ઠાના સંઘર્ષનું પ્રતીક છે, એવા અમારા મિત્ર રામભાઈ મારુને પોરબંદર જિલ્લા પ્રમુખ તરીકેની નિયુક્તિ આપી એ બદલ એમના પદગ્રહણના કાર્યક્રમમાં બહુ આનંદ સાથે ઉપસ્થિત થયો છે. મને એમની પાસેથી આશા અને અપેક્ષા છે કે પોરબંદર જિલ્લાના સર્વ જ્ઞાતિ અને ધર્મના ભાઈઓને આ દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરે તમામને સાથે લઈને ચાલવાની વાત કરી, એ સ્પિરિટ સાથે આગળ વધશે. પોરબંદરના બેરોજગાર યુવાનો, મહિલાઓ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના મિત્રો, ખારવાઓ, પશુપાલક, ખેડૂતો અને યુવાનો દરેકે દરેક માટે રામભાઈ મારુ અને સમગ્ર પોરબંદર જિલ્લા પરિવાર આવનારા દિવસોમાં રોડ ઉપર ઉતરીને સંઘર્ષ કરશે, જરૂર પડશે લાઠી ખાશે, મુકદમા વેઠશે અને જેલ પણ જશે એવો પાક્કો મને ભરોસો છે. કોંગ્રેસ વિસાવદર અને કડીના ગમે તે પરિણામ આવ્યા હોય, પૂરેપૂરી તાકાત સાથે ટૂંક સમયમાં મેદાનમાં આવવાની છે. આજે એ પણ વાત તમારી વચ્ચે મૂકવા માંગુ છું. હમણાં ગઈકાલે મોડી સાંજે મેં જોયું, મનસુખભાઈ માંડવિયા, આમ તો રોજગાર મંત્રી, એમની જવાબદારી પોરબંદરની જનતા અને ગુજરાતની જનતાને હૈયાધારણ આપવાની હતી કે લાખો બેરોજગાર યુવાનોને સરકારી નોકરીઓ પણ મળશે અને જ્યાં વેપાર વાણિજ્યની લાંબી પરંપરા અને સંસ્કૃતિ છે એવા ગુજરાતની અંદર હજારો લાખો લોકોને વેપાર ધંધા ખીલવવામાં પણ મદદ મળશે, ઉદ્યોગો પણ આવશે. એના બદલે શું કહ્યું કે પોરબંદરની જનતાને જાણે બ્લેમ કરતા હોય, પોરબંદરની જનતા ઉપર જાણે આરોપ મૂકતા એમ એવું બોલે છે. માનનીય મનસુખભાઈ માંડવિયા, બહુ દુઃખ સાથે કહેવું પડે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાના ગંભીર પ્રશ્નો હોવાના કારણે ઉદ્યોગો આવતા નથી. તો લાવો ને, તમારી સરકાર છે, સતીશ વર્મા જેવો કોઈ બાહોશ અધિકારી અહીંયા લાવો એટલે એક એક સફાયો કરે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી એ કોઈ પણ સંજોગોમાં શું તમે સમજતા નથી કે રાજ્યની સરકારની પોતાની છે? જે રાજ્યની સરકારના મંત્રી એવું કહેતા હોય એ સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ. કોંગ્રેસની પાર્ટી જ્યારે સત્તામાં હતી એ સમયગાળા દરમિયાન દોઢસો થી વધારે તાલુકામાં ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના યુનિટ્સ ઊભા કર્યા. આજે આણંદની અમૂલ ડેરીથી લઈને અનેક ફેક્ટરીઝ, કારખાનાનો પ્રાદુર્ભાવ જે ગુજરાતમાં થયો, ક્યાંક ને ક્યાંક એના મૂળમાં કોંગ્રેસ છે. એ પછીના વર્ષોમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના નામે કોર્પોરેટ લૂંટ ચાલી છે અને આ કોર્પોરેટ લૂંટ પૂરી નથી થઈ ત્યાં તમે આ પ્રમાણેના નિવેદનો કરીને હાથ ખંખેરી લેવાની વાત કરો એ પોરબંદરના બેરોજગાર યુવાનોના ગાલ ઉપર તમાચો છે. કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે, વેપાર વાણિજ્ય ધમધમતા થશે. અને મનસુખ માંડવિયાની જેમ બહાનું નહીં કાઢીએ, સતીશ વર્મા જેવો બાહોશ અધિકારી એસપી તરીકે મૂકીશું, આઈજી તરીકે મૂકીશું, જીઆઈડીસીના યુનિટ શાખા ગુજરાતમાં ઊભી કરીશું અને પોરબંદરના બેરોજગાર યુવાનોને વેપાર વાણિજ્ય અને ઉદ્યોગોનો લાભ મળે, રોજગાર મળે એવા તમામ સંનિષ્ઠ પ્રયત્ન કરીશું. સાથોસાથ સમગ્ર પોરબંદરની જનતાના ધ્યાન ઉપર લાવવા માંગુ છું, પોરબંદરના કલેક્ટરને તાબડતોબ સસ્પેન્ડ કરી એમની સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે હું રાજ્યના મુખ્યમંત્રીને, ચીફ સેક્રેટરીને લખવાનો છું. એટલા માટે કે ગઈ લોકસભાની ચૂંટણીની અંદર ટેન્ડર અને નોન ટેન્ડર બિલોની અંદર બહુ જ મોટો ગફલો કર્યો છે પોરબંદર કલેક્ટર દ્વારા અને સોળ હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટ ખાઈ ગયા, ચિકનના બિલો પાસ કર્યા છે, ચાળીસ લાખના મંડપના ટેન્ડરની સામે બે કરોડ ત્રાણું લાખના મંડપનું બિલ મૂક્યું. આવા અનેક પ્રકારના ગોટાળા એ પોરબંદર જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા થયા છે. આ મુદ્દે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર મેં રજૂઆત કરી, જેના પગલે તપાસ થઈ, એ પણ તપાસની અંદર પણ કુલડીમાં ગોળ ભાગવામાં આવ્યો છે. અને હજી વધારે ચોંકાવનારી માહિતી આપું, જે બિલો મંજૂર નથી કર્યા એ પણ હજી અહીંના કલેક્ટર કરવા માંગે છે, પણ જે બિલો મંજૂર થઈ ગયા એ કઈ પરિસ્થિતિમાં તમે મંજૂર કર્યા? કેમ કે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતનો ઉલ્લેખ કરીને કોઈ પણ બિલ મંજૂર ના થાય તો એની મેં સર્ટિફાઈડ નકલો જ્યારે માગી ત્યારે અહીંના એક કર્મચારી, એક મહેસૂલી અધિકારીએ મને મારા લેટર પેડ ઉપર માંગતી માહિતીનો જવાબ તૈયાર કર્યો. તો મને મળેલી માહિતી પ્રમાણે વિરલ માકડિયા નામના અધિકારી એમની ચેમ્બરમાં ઘૂસી ઊંસાતૂસી કરી, ઝપાઝપી કરી, એમના ટેબલ ઉપરના કાગળિયા છીનવીને લઈને એટલા માટે જતા રહ્યા કે જો આ માહિતી જિગ્નેશભાઈ સુધી પહોંચી તો કદાચ તપાસનો રેલો એમના સુધી અને જિલ્લા કલેક્ટર સુધી પહોંચે અને એક મસ્ત મોટા કૌભાંડનો પર્દાફાશ થાય. તો ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રીને, ચીફ સેક્રેટરીને પણ લખવાનો છું કે આ ફૂટેલી કારતૂસ જેવા કલેક્ટરોને ઘર ભેગા કરવાની જરૂર છે.
હું જીતેન્દ્રભાઈ મદલાની. ગઈકાલે જે માનનીય સાંસદ સભ્ય મનસુખભાઈ માંડવિયાએ જે નિવેદન આપ્યું છે તે કે પોરબંદરમાં ઉદ્યોગ ધંધા આવતા નથી, એનું કારણ છે કે પોરબંદરની છબી ખરાબ છે. તો છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે. કેશુભાઈ પટેલે જે વચન આપ્યું હતું કે ગુંડારાજ અમે ખતમ કરશું, એની પાડી બતાવ્યું. તો હવે હું ગુંડારાજ છે? તો આ ગુંડારાજ કેનું છે? આજે કેટલા વર્ષોથી આ પોરબંદર ભાજપની સરકાર છે, તો શું હજી એને છબી કેને હિસાબે છબી બગડે છે? પોરબંદરની જનતાને હિસાબે, પોરબંદરના વેપારીઓને હિસાબે કે સ્થાનિક અમલદારો અને રાજકારણીઓને હિસાબે? કઈ રીતે મનસુખભાઈ માંડવિયા સાહેબ એમ કહે છે કે અમારે પોરબંદરની છબી સુધારવી છે?
શા કારણે પોરબંદરનો વિકાસ અટકી પડ્યો છે? પોરબંદરની જનતા એવી એક મોટી આશા અને અપેક્ષા સાથે માનનીય મનસુખ માંડવિયાજીને સાંસદ સભ્ય તરીકે ખોબે ખોબે મત આપીને જંગી બહુમતીથી વિજય બનાવ્યા. પોરબંદરની જનતાને અમોને એક આશા હતી કે ના, આ એક એવી નિષ્ઠાવાન વ્યક્તિ છે કે જે પોરબંદરના વિકાસનું કરી શકશે. તો ક્યાં અટકે છે? શા માટે પોરબંદરનો વિકાસ થતો નથી? હજી પંદર વર્ષ પહેલાની પરિસ્થિતિ ત્યાં ને ત્યાં એમને અટકેલી છે. ફક્ત વિકાસ થયો છે તો લાગતા વળગતા પાંચ પચીસ અધિકારીઓનો અને હોદ્દેદારોનો જ વિકાસ થયો, પોરબંદરની જનતાનો ક્યાંય વિકાસ નથી થયો. તો માનનીય સાંસદ સભ્યને અમારી નમ્ર અરજ છે કે પોરબંદરની જનતાનું દુઃખ સમજે. પોરબંદરની જનતાએ એને ખભે ખભે બેહાડીને વિજય બનાવ્યા છે, અહીંના સ્થાનિક રાજકારણીઓએ નહીં. એ તો ફક્ત તમારા ભાષણમાં તાળી પાડવા પૂરતા જ આવવા માંગે છે ને ટેવાયેલા છે. ફક્ત તાળી પાડવાથી કંઈ વરવાનું નથી. પોરબંદરની જનતા ઠોસ વિકાસ માગે છે, ઠોસ કદમ માગે છે. અને તમે કહો છો કે અમારે છબી સુધારવાની છે પોરબંદરની, તો પોરબંદરની જનતા એમ પૂછવા માગે છે કે અમારે કઈ રીતે છબી સુધારવાની પોરબંદરની? હાવેણો ફેરવવાનો છબી ઉપર, હાવેણી ફેરવવાની કે હાઈ ક્વોલિટીનું વાઇપર ફેરવીને, કે સ્પેશિયલ ખાસ સફાઈ વેરાથી, કે સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જથી જે નગરપાલિકાએ પોરબંદરની જનતાની માથે ઠોકી બેહાડ્યો એનાથી અમારે છબી સુધારવાની? છબી પોરબંદરની જનતાની બગડી છે કે રાજકારણીઓને હિસાબે પોરબંદરની છબી બગડી છે? અમે એ પૂછવા માંગીએ છીએ કે છેલ્લા ત્રીસ વર્ષથી તમે રાજ કરો છો, હજી કેટલોક તમારે પોરબંદરની જનતા પાસેથી અપેક્ષા છે કે છબી સુધારે? તો તમે છબી જે બગાડી હોય તો તમે જ સુધારો મારા વાલા, અને પોરબંદરનું ભલું કરો. અમને તમારા લુલા ભાષણમાં રસ નથી, પોરબંદરના વિકાસમાં રસ છે. એક વેપારી તરીકે, એક આગેવાન નહીં પણ એક વેપારી તરીકે, હું તો વેપારી છું, મને આ રાજકારણના રોની ખબર નથી પડતી. હું એ આશા રાખું છું, પોરબંદરની જનતા એ આશા રાખે છે કે કામ કરો, નકર પોરબંદરની હારે પોરબંદર તો ધોવાઈ જશે, તમે બધાય ધોવાઈ જશો. હવે જાગો.